આપ જોઈ રહ્યા છો કાકુ News ગુજરાતી સુરત. હોળી તેમજ ધૂળેટીના તહેવારો નજીક આવતા હોવાથી ગુજરાત સરકાર તેમજ સુરત એસટી ડેપો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એક્સ્ટ્રા બસો વધારાની દોડાવવામાં આવશે. જાણવા મળ્યા મુજબ ગયા વર્ષે ચારસો બસ દોડાવવામાં હતી અને આજે એટલે કે આ તહેવારમાં આ વખતે પાંચસોથી સાડી પાંચસો બસોની ફૂલ તૈયારી રાખવામાં આવી છે એમ તંત્ર દ્વારા, એસટી ડેપો દ્વારા જાણવા મળ્યું. તંત્ર દ્વારા એક ખૂબ જ સરસ બીજી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પૂરતા પેસેન્જરો થઈ ગયા પછી પોતાના ઘરના આંગણે પણ એસટી તમે મંગાવી શકો છો અને એમની સર્વિસ પૂરેપૂરી તમને મળશે તેમ એસટી તંત્ર દ્વારા જાણવા મળ્યું છે. તો આવો સાંભળીએ સુરત એસટી ડેપોના તંત્ર દ્વારા આપેલ આ માહિતી. કાકુ.
સરકાર તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે જે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આ જે સુરતથી ઉપડતી એક્સ્ટ્રા બસો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું. દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે.